ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, ત્યારે સ્ટેન્ડિંગ કમિટીમાં શહેરના પ્રશ્નો અને સમસ્યાઓને લઈને કેટલાક મુદ્દાઓ એજન્ડાઓને હાથ ઉપર લેવામાં આવ્યા હતા. ભાવનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જણાવ્યું હતું કે મળેલી બેઠકમાં કમિશનરને શુભેચ્છા પાઠવવામાં આવી હતી, તેમજ 29 એજન્ડાઓ અંતર્ગત 24 કરોડથી વધુના કામને મંજૂરી આપી છે, જેમાં ઝડપથી વિવિધ કામો થાય તે હેતુસર સૂચનાઓ અપાય છે.
કર્યું એનું સંભાળણું કાયમી સાથે રહેતું હોય અને એકબીજાના પરિચયમાં આપણે કાયમ રહેવાના હોય છે, તો કાયમ માટે ના કામો સમયે રજૂ કર્યા અને એમના સાહેબે પૂરતું ધ્યાન આપીને જે રીતે કામ કર્યું છે એનાથી વિશેષ કહું, અમે બધા મિત્રો બેઠા હતા દેવમોરી સાહેબ, તો મેં વાત કરી કે ઉપાધ્યાય સાહેબ કેવું કામ, ખેડૂત જેવું કામ કર્યું. સવારમાં 5 વાગે જાગીને ફિલ્ડમાં જાય અને રાત્રે 11 વાગે જાય. એટલે ખેડૂતને સાંજે ઊંઘ ન આવે ને તો કે લાવ તો વાડી આંટો મારી આવું. તો રસ્તામાં આવો પેલો બીજો ખેડૂત આવો ને કેમ કે તો અમને શું કરું, આંટો મારી આવું વાડી એમ. એટલે એનું મન ત્યાં લાગ્યું. તો રાત્રે એમ સાહેબને એમ થયું સુપર મશીન બરાબર હાલે છે, ફિલ્ટર પ્લાન્ટ બરાબર હાલે છે, તો કે રાતે આંટો મારી આવે. એમ થાય કેવી રીતે ઊંચો જાય, છેવાડાના માનવીની ચિંતા કે આંગણવાડીને નંદઘર 100% કોર્પોરેશન સંચાલિત કેવી રીતે બને, એવું ઝીણામાં ઝીણી જેમણે ચિંતા કરી કાયમ માટે, એવા કમિશનર શ્રી.